હું remedies તમારી જોડેથી લઈશ કે વાસ્તુની, કે જેમ આપણે લિક્વિડિટી, પૈસાની લિક્વિડિટીની વાત કરતા હતા, તો એ બની રહે એના માટે શું રેમેડી કરી શકાય?
સૌથી પહેલા પૈસા માટેની ત્રણ દિશાઓ છે.
હમ હમ
સૌથી પહેલી છે ઉત્તર, નોર્થ, મની એન્ડ ઓપોર્ચ્યુનિટીઝ. નવા પૈસા કમાવાના અવસર ઉત્તર દિશાથી આવે છે.
આવે, કરેક્ટ.
તમારા ત્યાં, I don't know, આપણે let's take example of તમારી એક મોબાઈલની દુકાન છે.
હમ
તમારા ત્યાં ગ્રાહક આવતો જ નથી, કેશ લિક્વિડિટીની તો વાત જ દૂર રહી, ગ્રાહક જ નહીં આવવાનો તો નથી જવાની.
હા. હમ
ગ્રાહક જ નથી આવતો તો તમારો ઉત્તર ખરાબ છે.
ઓકે.
બરાબર? ગ્રાહક આવ્યો, ફોન જોયો અને ફોન લીધા વગર જતો રહ્યો, તો તમારો સાઉથ ઇસ્ટ ખરાબ છે, કારણ કે તમને લિક્વિડિટી ના મળી, તમારું જે એ સેલમાં કન્વર્ઝન થવાનું હતું એ ના થયું.
જતો રહ્યો. હમ એ ના થયું. હમ
ગ્રાહક આવ્યો, તમારો ફોન પણ લીધો, એણે ખરીદ્યો, બહુ બાર્ગેનિંગ કર્યું અને તમને નફો ના મળી શક્યો જોઈતો તો એટલો, ત્યારે મારે તમારું પશ્ચિમ દિશા જોવાની છે.
હમ હા. ઓકે.
પશ્ચિમ દિશા is for gains and profit.
હમ
હિન્દીમાં તો રીલ વાયરલ જ છે, ગુજરાતીમાં આજે કરું છું. તમારા ઘરમાં દર્શકો, સેન્ટરમાં જઈને કંપસ ખોલો, વેસ્ટ દિશા 270 ડિગ્રી જ્યાં પણ આવે છે ત્યાં તમે જે મૂક્યું હશે એ વધતું હશે.
હમ
તમે કપડાં મૂક્યા હશે તો કપડાં લાવશો, બૂટ મૂકેલા હશે તો બૂટ લાવશો, પસ્તી મૂકેલી હશે તો વધારે પસ્તી થશે, પૈસા મૂક્યા હશે તો પૈસા વધશે, કે પરફ્યુમ લાયા હશો તો પરફ્યુમ વધશે.
હમ
જે પણ તમારી વેસ્ટ દિશામાં છે એ તમારા ઘરમાં વધશે, વધશે ને વધશે.
અચ્છા. હમ
સિમ્પલ નિયમ છે.
હમ
બરાબર? તો ત્રણ દિશાઓ મારી પૈસા માટે થઈ અને ચોથી દિશા છે વેસ્ટ ઓફ સાઉથ વેસ્ટ, જે બચતની દિશા છે.
હમ હમ હમ
બરાબર? એજ્યુકેશન અને સેવિંગ્સ બંનેની દિશા એક જ છે.
West of south.
Saraswati માની ત્યાં આગળ પ્રધાનતા છે.
જી.
બરાબર? સૌથી પહેલા ક્લાયન્ટ આવ્યો, સાઉથ ઇસ્ટ નોર્થથી ક્લાયન્ટ આવ્યો, સાઉથ ઇસ્ટથી ક્લાયન્ટ કન્વર્ટ થયો, વેસ્ટથી એણે મને નફો આપ્યો અને એ નફામાંથી મેં વેસ્ટ ઓફ સાઉથ વેસ્ટમાં પૈસા બચાવ્યા.
હમ હમ હમ
તો જેને પણ પૈસાની તકલીફ છે, આ ચાર દિશાઓ તમારા ઘરની ચેક કરી લો.
હમ
બરાબર? ઉત્તર ખુલ્લો રાખો, ઉત્તરનું ટ્રીટ કરો, કાં તો ઉત્તરનું અગર તમારા ઘરમાં ઉત્તર ખરાબ છે તો ત્યાં બુધ છે, બુધનું ચણાની દાળનું દાન કરો. બરાબર? કાં તો નાના જે કુમાર અવસ્થાના લોકો છે એ લોકોને કંઈ પણ રીતે મદદ કરો, એજ્યુકેશનની ફી ભરો, તો તમારું એ કર્મ છે, એનાથી તમારું ઉત્તર દિશાની જે નેગેટિવ ઇમ્પેક્ટ છે એ તમારી બંધ થઈ જશે.
હમ હમ
બરાબર? એ જ રીતે આપણે રિલેશનશીપ ઉપર આવીએ. આ થઈ પૈસાની વાત.
હા. યસ.
રિલેશનશીપ ઉપર આવીએ. આમાં રહી ગયું ઉત્તરમાં, સોરી, my mistake.
hmm
ઉત્તરનું આ થયું. સાઉથ ઇસ્ટ ખરાબ છે, કશું નથી કરી શકતા, દહીંનું દાન કરો.
કારણ કે ત્યાં શુક્ર છે. દહીંનું દાન કરશો, તમારો શુક્ર સ્ટ્રોંગ રહેશે તો તમારી કેશ લિક્વિડિટી સ્ટ્રોંગ રહેશે. અને વેસ્ટ એટલે કે શનિદેવ છે, ત્યાં આગળ તમારે કાળા અડદ દાન કરવાના છે. કાળા અડદ દાન કરશો તો તમારા શનિદેવ ઓકે રહેશે અને તમને ગેઇન્સ એન્ડ પ્રોફિટ મળતા જ રહેશે.
હમ ઓકે.
હવે આવીએ રિલેશનશીપ ઉપર. રિલેશનશીપ માટે ત્રણ ખૂણા મેઇન ઇમ્પોર્ટન્સ છે. સૌથી પહેલો ખૂણો સાઉથ વેસ્ટ, જે ઓવરઓલ રિલેશનશીપનો કારક છે. બરાબર? તમારી તમારા પપ્પા સાથે, તમારા તમારી મમ્મી સાથે, તમારી તમારી વાઈફ સાથે, તમારું તમારા ભાઈ બહેન માટે કોઈ પણ પ્રકારની રિલેશનશીપ કે બિઝનેસ છે તો તમે તમારા પાર્ટનર માટે સાઉથ વેસ્ટ ઓકે હશે તો રિલેશનશીપ ઓકે. સાઉથ વેસ્ટમાં ટોયલેટ હશે તો રિલેશનશીપમાં પ્રોબ્લેમ. સાઉથ વેસ્ટ કપાયેલો હશે કાં તો વધારે વધેલો હશે તો ડિવોર્સ કાં તો પાર્ટનરશીપમાં છૂટાછેડા.
ઓ.
બરાબર? ડિવોર્સની વાત કરી. રિલેશનશીપમાં ડિવોર્સ બે રીતે જોવાય છે. ઈશાન ખૂણામાં જે પણ દીકરી કે બહેનનો બેડરૂમ હશે એના કાં તો સમયસર લગ્ન થશે નહીં, અને ઇન કેસ લગ્ન થયા અને એને ત્યાં ઈશાનનો બેડરૂમ ના મળ્યો સાસરામાં, તો ડિવોર્સના 1001% ચાન્સીસ.
હા. એટલે નોર્થની વાત?
North east.
North east.
ઈશાનમાં કોઈ પણ બહેન દીકરીનો બેડરૂમ હોવો ના જોઈએ, નહીં તો લગ્નમાં વિલંબ આવશે.
જોઈએ.
એની સામે જ નોર્થ વેસ્ટમાં અગર બહેન કે દીકરીનો બેડરૂમ હશે તો ટાઈમસર લગ્ન થશે અને ડિવોર્સના ચાન્સીસ નિયરલી નેગ્લિજિબલ થઈ જશે. એ જ રીતે દીકરાના લગ્ન સાઉથ વેસ્ટથી જોવાય છે. સાઉથ વેસ્ટ વધેલો કે કપાયેલો હશે તમારા ઘરમાં વધારે પડતો, ધારો કે એક પ્લોટ છે, સ્ક્વેર છે અને સાઉથ વેસ્ટનો પાર્ટ આખો બહાર નીકળેલો છે, તો એ તમારો સાઉથ વેસ્ટ એક્સટેન્ડેડ ગણાય, જે તમારી રિલેશનશીપમાં ડિવોર્સ સુધી લઈ જશે. અને કોઈ પ્લોટ હશે કે તમારી ફેક્ટરી હશે તો બે ભાગીદારો છૂટા પડશો.
ઓકે.
રાઈટ? આ થયું તમારું રિલેશનશીપનો પાર્ટ.
રિલેશનશીપ માટે.
એટલે દીકરીઓને નોર્થ વેસ્ટમાં સુવાડવાની. જેના આઉટ ઓફ ઇન્ડિયા સેટલ થવું છે, તમારો પાસપોર્ટ વાયવ્ય ખૂણામાં મૂકી દો અને વાયવ્યનો રૂમ મળે તો વાયવ્યના રૂમમાં સૂઈ જાઓ તો વિઝા ફટાફટ લાગશે. કેનેડા, North west.
વાયવ્ય એટલે આપણે? North west.
કેનેડાના, યુએસના, યુકેના જ્યાંના મૂકવા હોય ત્યાંના. ઓછા થાય લોકો અહીંયાથી એટલું સારું છે.
<laughs> એ છે.
બરાબર? આઈએ પછી હેલ્થ ઉપર. હેલ્થ માટેની મેઇન દિશા મેં તમને કીધી, નોર્થ ઓફ નોર્થ ઇસ્ટ. બરાબર? એ તમારી ઓવરઓલ હેલ્થ છે. સાઉથ ઇસ્ટ જે છે એ તમારી લાઈફસ્ટાઈલ ડિસીઝ છે એની દિશા છે.
યસ, એની છે.
બરાબર? તો આ બે દિશા તમારે ઓકે રાખવાની. એટલે તમે સમજો સાઉથ ઇસ્ટ અને નોર્થ ઇસ્ટ કેટલું ઇમ્પોર્ટન્ટ છે. દરેક જગ્યાએ એનું કંઈકનું કંઈક છે, કારણ કે નોર્થ ઇસ્ટ શિવ છે અને સાઉથ ઇસ્ટ શક્તિ છે.
બહુ જ.
તો નોર્થ ઇસ્ટ માટે ચણાની દાળ છે, સાઉથ ઇસ્ટ માટે દહીં છે, બરાબર?
દહીં છે.
કાં તો કોઈ કુંવારિકા હોય એની એજ્યુકેશનની ફી ભરો, એને પરફ્યુમ ગિફ્ટ કરો, તો પણ તમારી સાઉથ ઇસ્ટ એટલે કે શુક્ર સુધરશે અને અલ્ટિમેટલી સાઉથ ઇસ્ટ સુધરશે. તમે ચોખ્ખા થઈને નીકળશો, વ્યવસ્થિત પરફ્યુમ વર્ફ્યુમ લગાવીને, એ પણ તમારો શુક્ર સારો કરે છે. અને મેરિડ છો તો તમારે તમારી વાઈફને સરખી રીતે રાખવાની, તો પણ તમારા શુક્ર સુધરશે.
સુધરશે. કરેક્ટ, સાચી વાત છે. આમાં ઘણી બધી દિશાઓમાં આવી ગયું. આપણે જે તમે રાજાઓવાળી વાત કરી કે જેને રાજા બનવું હોય તો રાજા એટલે અર્ધક ધન સંપત્તિ, વેલ્થ, not પૈસા પણ વેલ્થ.
જી
એટલે એક પૈસા કોઈ તો કોઈ બી હોઈ શકે કે લાખ રૂપિયાની સેલરી પાડે છે એ પૈસાદાર કહેવાય, પણ એ શ્રીમંત આપણે જે કહીએ વેલ્ધી ના કહેવાય.
બરાબર, સમજી ગયો.
તો એ વેલ્ધી બનવા માટે શું કરી શકે?
હા, અગેન હું આવું તમારે. આપણે સાંભળ્યું હશે કે દક્ષિણમુખી ઘર ન લેવું, બરાબર? કે દક્ષિણમાં યમનો વાસ છે, બરાબર?
યસ.
યમનો વાસ તો 11.25 ડિગ્રી માટે છે. આખું દક્ષિણને શું કરવા તમે કરો છો?
અચ્છા.
જૂના જમાનામાં ઓટોકેડ નહોતું, સરખી રીતે માપીને એક્યુરેટપણે આપણે વ્યવસ્થિત એનો દરવાજો કાઢી નતા શકતા, પદ કાઢી નતા શકતા, એટલે આપણા વડવાઓએ કહી દીધું કે ભાઈ દક્ષિણમુખી ઘર ના લેવું, કારણ કે પેલું શું છે કે પ્રીમેચ્યોર એક્સિડન્ટ કરાવે યમનો દરવાજો હોય તો.
હમ. હમ. હા, ઘર ના લે. હમ.
તો હવે તમને કહું કેમ, એનું બીજું કારણ, નોર્થ, ઈસ્ટ, સાઉથ હોય કે વેસ્ટ હોય, ચારે દિશામાં ત્રીજું ને ચોથું પદનો દરવાજો હોય અગર, હું તમને ફોટો આપી દઈશ એટલે ઇઝીલી સમજણ પડે, એ અતિ પોઝિટિવ કહેવાય છે.
હા. હમ.
હવે શ્રીમંતની જ્યારે વાત આવે છે તો શ્રીમંતનું કોઈ પણ ઘર હશે, તમે અમદાવાદમાં કોઈ પણ શહેરમાં હો, તમારા ઘરનું લોકો, તમારો જે શહેર છે એને ટોપ 10 લોકો કાઢી લેજો, ટોપ 10 લોકોના ઘર તમે ગૂગલ ઉપર જોઈ લેજો, નોર્થ અને ઈસ્ટ એનું ખુલ્લું હશે, આઈધર નોર્થ ખુલ્લું હશે, આઈધર ઈસ્ટ ખુલ્લું હશે, એનું કાં તો ઉત્તરથી દરવાજો હશે કાં તો પૂર્વથી દરવાજો હશે, બરાબર?
હમ. હમ.
સેકન્ડરી દરવાજો સાઉથ એટલે કે દક્ષિણથી હશે, બરાબર?
હમ.
બિલ્ડર હશે તો એનો દરવાજો પશ્ચિમ બાજુથી હશે. હંમેશા તમારે જ્યારે શ્રીમંત બનવું છે ત્યારે ઉત્તર અને પૂર્વના દરવાજા તમને જનરેશનલ વેલ્થ લઈને આપે છે.
હમ. આપે છે. હમ.
દક્ષિણ શું છે? રૂપિયો કમાવા નીકળ્યા, 100 રૂપિયા કમાશો,
હમ.
બરાબર? બટ એ લોંગ ટર્મ નહીં ટકે, કારણ કે જોડે જોડે હેલ્થના પ્રોબ્લેમ્સ આપે છે, કારણ કે દક્ષિણીય ઉર્જા તમારા માટે સારી નથી, તમારા ઘર માટે સારી નથી.
નહીં ટકે. હમ. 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 Yes, correct.
મારે જ્યારે પૈસા કમાવા હોય ત્યારે હું દક્ષિણનો દરવાજો લઉં, બરાબર?
હમ.
પણ એક સમયના પૈસા થઈ ગયા પછી તો મારે ઉત્તર કાં તો પૂર્વ પાસે જ જવું પડે છે, બરાબર?
હમ. જવું પડે. હમ.
કારણ કે અલ્ટિમેટલી તમે સમજો, એક જૂની કહેવત છે કે ખજાનાની રક્ષા કોણ કરે?
નાગ, બરાબર?
નાગ, હા.
તમે ઉત્તરની દિશાઓના પદ જોશો ને, બરાબર, તો N2માં નાગનું પદ છે અને N6માં નાગનું પદ છે. એટલે બેની વચ્ચે તમારો ખજાનો છે, N3, N4 ને N5,
ઓ. N5, અચ્છા, કરેક્ટ.
બરાબર? એટલે એ ખજાનો તમારે જોઈએ જે શ્રીમંત બનવા માટે, એ તમને ઉત્તર કાં તો પૂર્વ જ આપી શકે.
હમ, ઓકે.